નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આજરોજ ચલાલા પોલીસ સ્ટેશન ખાતે વ્યાજખોરી નાબુદી ઝુંબેશ અંતર્ગત લોક દરબારનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં લોકોને ગેરકાયદેસર વ્યાજખોરીના પ્રવૃત્તિ કરતા ઇસમો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવાની સમજ આપવામાં આવી છે. આજરોજ ચલાલા પોલીસ સ્ટેશન ખાતે વ્યાજખોરી નાબૂદી ઝુંબેશ અંતર્ગત લોક દરબારનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં લોકોને ગેરકાયદેસર વ્યાજખોરીની પ્રવૃત્તિ કરતા ઇસમો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવાની સમજ આપવામાં આવે છે. જેમાં ધારી તાલુકાના ચલાલા પોલીસ સ્ટેશનમાં નાયબ પોલીસ અધિક્ષક વલય વૈદ્ય સાહેબ સાવરકુંડલાના અધ્યક્ષ સ્થાને પીએસઆઈ પીજે રામાણી દ્વારા લોક દરબાર યોજ્યો હતો, જેમાં વ્યાજખોરીને લગતી કોઈ ફરિયાદ અરજી હોય તો તે હેતુ લોક દરબારનું આયોજન ચલાલા પોલીસ સ્ટેશન ખાતે રાખવામાં આવેલ હતું, જેમાં ચલાલા વેપારીઓ, રાજકીય આગેવાનો, સંસ્થાના આગેવાનો તેમજ તમામ શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા. પ્રતાપવાડા, Nation Plus News, Amreli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.